બેનર ઉખાડ. બાપુનું ગામ છે, પગ નહીં મેલવાનો. હાય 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 હાય, ઉખાડા. હાય હાય, ઉખાડા. હાય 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 હાય, પેલું બોર્ડ, હાય, પેલું બેનર, હાય. બસ જવા દો, નીકળો અહીંથી ભાતપૂતો, નીકળો અહીંથી, નીકળો. હાય હાય, રૂપાલા, હાય હાય, નીકળો, નીકળો અહીંથી. જય ભવાની, જય ભવાની, જય ભવાની. હાય હાય. બાપુ તો અરે ગામની બહાર મેલતા અહીં કોઈ જોઈએ ના ગામની સીમામાં.
Kheda Lok Sabha સીટ પર Bhajap અને Congress બંનેમાં ક્ષત્રિય ઉમેદવારો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે ક્ષત્રિય ઉમેદવાર છે તેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે અમે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરીશું. Khedaમાં ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં ક્ષત્રિયો શું કહ્યું આવો જોઈએ. પરંતુ અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિય સમાજના જ ઉમેદવાર છે અને આટલા ટર્મથી જીતતા આવે છે, કદાવર નેતા છે, કેવી રીતે ક્ષત્રિય સમાજ નુકસાન પહોંચાડશે?
સાહેબ, પહેલાં તો અમારા સમાજના તો ખરા જ, પણ જ્યારે અમારા સમાજ સાથે ના ઊભા હોય તો પછી અમારે કઈ રીતે સાથ સહકાર આપવો? સમાજને જ્યારે જરૂર હોય તો સમાજ સાથે જ ઊભું રહેવું પડે ને, એવું છે.
બરાબર. તમારું શું કહેવું છે, કેમ અહીંયા આવ્યા છો?
બસ એ જ સમાજના સમર્થનમાં. જ્યારે સમાજને જરૂર પડે તો સમાજનો વ્યક્તિ સાથે ના રહે તો એના સમર્થન ના આપવું જોઈએ. પહેલાં સમાજ, પછી ધર્મ, પછી રાષ્ટ્રીય કોઈ બી કામ હોય.
ભાજપમાં તો ક્ષત્રિય સમાજના જ ઉમેદવાર છે,
જેનું પણ કાર અને બાઇક
એમને પણ સમાજને સપોર્ટ કર્યો નથી, એટલે પછી અમારે હવે સમાજ હવે એમના જોડે નથી એવું કહેવા માંગીએ છીએ અમે.
વિનંતી કરવામાં આવે,
પાછો જ કાઢવાનો.
કેમ આવું?
જે સમાજનો નહીં, કોઈનો નહીં. એને જે આટલું બધું થઈ રહ્યું છે, બરોબર, સમાજ સાથે, સમાજના નેતા થઈને તમે સમાજ સાથે, પહેલો સમાજ છે, બરોબર, પછી તમે નેતા કોને બનાવે એમને? પહેલી વાત તો સમાજ જ બનાવે ને, બરોબર. તો પછી એમને ખરેખર આ જે બની રહ્યું છે તો એમને સાથે રહેવાની જરૂર છે. અત્યારે એમના જોડે મોકો છે સમાજનો નેતા બનવા માટે, સમાજનો નેતા બનાવવા માટે. લાત મારી જોઈએ આ ભાજપને તો ખરેખર.
બરોબર. પણ હવે શું કરીએ, અમુક નેતાઓ તો બધા ચાટુકાર બની ગયા છે ભાજપના સમાજ સાથે.
તમે બંને નેતાઓને ઓળખો છો, Congress અને ભાજપમાં જે ઉમેદવારો છે?
હા, બંનેને ઓળખીએ છીએ.
બંનેને ઓળખો?
બંનેને ઓળખીએ.
બરાબર. તમને ગમે ભાજપના ઉમેદવાર છે ક્ષત્રિય સમાજના?
ના, હવે તો સમાજ સાથે નથી ઉભા રહેતા, હવે નથી ગમતા. અમે પહેલા ભાજપના કાર્યકર હતા, પણ હવે જે આ રીતના બધું બની રહ્યું છે ને તો અમે સમાજના સપોર્ટમાં છીએ. બાકી અત્યારે ભાજપના જે ઉમેદવાર છે એમના સપોર્ટમાં નથી.
શું લાગે છે, ક્ષત્રિયો નારાજ છે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત હાર થશે?
ચોક્કસ 100%, 100% થશે, 100% હાર થશે ભાજપની.
કાળુસિંહ જીતશે કે દેવુસિંહ જીતશે?
હવે જીતશે તો હવે એની અંદર જો 9 લાખ વોટ ક્ષત્રિયના છે, 4.5 લાખ વોટ એની અંદર પાટીદારના છે, 3.5 લાખ વોટ મુસલમાનના છે અને 2 લાખ ખ્રિસ્તીના છે. એની અંદર હવે વોટિંગ થશે કેટલા ટકા એના ઉપર નિર્ભર રહેશે. એટલે ક્ષત્રિય સમાજ વોટિંગ કરશે બીજેપી વિરુદ્ધ તો બીજેપી હારશે, દેવુસિંહ હારશે.
કેમ કે એક ટિકિટ જો રદ કરી ના શકતા હોય, આટલા બધા ક્ષત્રિયોને જે ભાવના છે એ ના સમજી શકતા હોય, તો પછી Bhajap વિરુદ્ધ મતદાન કરવી એ અમારી ફરજ બને છે, બરાબર છે? અને જો મા દીકરીઓની વેલ્યુ કરતા ના હોય તો પછી ભાજપમાં મતદાન કરવાનો કોઈ અર્થ જ નથી થતો.
જે ક્ષત્રિય સમાજના જે લોકો છે અત્યારે કેસરીઓ ધારણ કરી, એટલે કે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં કેસરીઓ ધારણ કરીને કેસરી પાઘડી માથે ઓઢી રહ્યા છે. કાકા, ક્યાંથી આવ્યા છો?
ભરકુંડા.
ભરકુંડા. અચ્છા, હવે Khedaની અંદર ક્ષત્રિય સમાજ એકઠો થઈ રહ્યો છે અને Khedaમાં તો ઉમેદવાર બંને ક્ષત્રિય સમાજના છે.
બરાબર છે.
હા, શું કહેવું છે?
અમારી અસ્મિતા ખાતર અમે બીજેપીનો વોટ આપવાના નથી.